નમસ્કાર મિત્રો, તારીખ છે 3 જુલાઈ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ફરી સુધારો જોવા મળ્યો છે અને નિકાસના ભાવે જે ક્વિન્ટલે 100 રૂપિયાનો ઉછાળો આવ્યો છે. ગુજરાતમાં જીરુની આવકો ચાલુ સિઝનમાં કુલ 40 લાખ બોરી આસપાસ જોવા મળી છે. ગુજરાતમાં જે આવકો ગત વર્ષની તુલનાએ 9 લાખ બોરી ઓછી આવક આ વર્ષે જોવા મળી છે અને રાજકોટના એક અગ્રણીએ જણાવ્યું છે કે ડેટા મુજબ ગુજરાતમાં ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં કુલ 40 લાખ જીરુની આવક નોંધાઈ છે, જે ગત વર્ષના આ સમય સુધીમાં જે 49 લાખ બોરીની આવક થઈ હતી અને આ 9એક લાખ બોરીની જીરુની આ વર્ષે ઓછું ઉત્પાદન જોવા મળ્યું છે. અને જીરું બજારમાં હવે ખેડૂતો પાસે ખાસ કરીને મોટો સ્ટોક નથી અને 7થી લઈને 8 લાખ બોરી વચ્ચે સ્ટોક પડ્યો હોવાનો અંદાજ રહેલો છે. જીરું બજારમાં ઓછી આવકના આંકડાના પગલે હવે વાયદામાં પણ બજારમાં સુધારો જોવા મળ્યો છે અને જીરુમાં ભાવ નિકાસના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. હાજર બજારમાં કોઈ મોટી માંગ નથી, પરંતુ થોડા વેપારો બજારો સપોર્ટ થાય તો થોડી મોટી તેજી આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આગળ ઉપર વધારો આવે તો ખેડૂતોની વેચવાલી આવી જાય તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. ખેડૂતો સારા ભાવ માટે રાહ જોઈ રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક છેલ્લે વાયદો 365 રૂપિયાથી વધીને 19,610ની સપાટી હાલ જીરુનો વાયદો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ તે જીરુને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.